સજોદના અતિ પૌરાણિક ચંદ્રમૌલેશ્વરના નૂતન નવનિર્મિત મંદિર શિલાન્યાસ મહોત્સવ યોજાયો હતો, જેનો શિલાન્યાસ મહોત્સવ યોજવામાં આવ્યો હતો. જાણીતા કથાકાર શ્રી વિનોદભાઈ ભટ્ટજી અને ગ્રામજનો દ્વારા ઝુંબેશ ઉઠાવી મંદિરના પુનઃ નિર્માણનું કાર્ય શરૂ કર્યું હતું. ષષ્ટકોણ શિવલિંગ મંદિરની ખાસ વિશેષતા છે. અતિ પૌરાણિક એવા સજોદ ખાતે પૌરાણિક એવા સિદ્ધનાથ મંદિરના પૂર્વ નાંગલ શિવ મંદિર, દક્ષિણમાં ભરુડેશ્વર, માટીએડ ગામ ખાતે વૈદ્યનાથ મંદિર અને ઉત્તરમાં ચંદ્રમૌલેશ્વર આવેલ છે, જે પૌરાણિક મંદિર સાથે અનેક દંતકથા જોડાયેલ છે. તો સ્કંદ પુરાણ તેમજ માર્કંડેય પુરાણમાં પણ તેનો ઉલ્લેખ જોવા મળે છે. આ મંદિરના પૌરાણિક ઉલ્લેખ મુજબ મયુરેશ્વર મહાદેવ પ્રથમ નામ હતું, જેના પરથી મોરેશ્વર મહાદેવ, જેને મોરેશ્વર વગા તરીકે પણ ગ્રામજનો જાણતા હતા, જેના પર અપભ્રંશ થઈ ચંદ્રમોરેશ્વર અને તેના પરથી અપભ્રંશ થઈ ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર તરીકે પ્રસિદ્ધ થયું છે. જે મંદિરના પુનઃનિર્માણ માટે જાણીતા કથાકાર વિનોદ શાસ્ત્રીજી, સજોદ ગામના આગેવાનો અને સુરતના દાતાશ્રીઓ આવ્યા છે. ગતરોજ સંતો, મહંતો અને દાતાઓ અને ગ્રામજનોની હાજરીમાં નૂતન નવનિર્મિત મંદિર અને શિલાન્યાસ વિધિ યોજવામાં આવી હતી. અત્યંત આગવી શૈલીમાં પૌરાણિક મંદિર, જે અતિભવ્ય મંદિર પથ્થરોમાંથી નિર્માણ કરવામાં આવશે. કથાકાર શ્રી વિનોદભાઈ ભટ્ટ દ્વારા જે રામકથા, ભાગવત કથા દ્વારા જે ધનરાશિ મળે છે તેમાંથી આ મંદિરનું નિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે. તેમાં અનેક દાતાના સહયોગથી તેમજ ગ્રામજનોના સહયોગથી તેમજ સુરતના દાતાશ્રીઓ દ્વારા ભવ્ય મંદિરના નિર્માણ માટે મોટો સહયોગ મળી રહ્યો છે. નૂતન મંદિર નવનિર્માણ શિલાન્યાસ પ્રસંગે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય Ishwarsinh Patel, Ankleshwar rural PI KG Sisodiya તેમજ ભાજપ મહામંત્રી અને હાંસોટના વઢવાણના વિનોદભાઈ પટેલ તેમજ સંત શ્રી ગુમાનદેવ મંદિરના મહંત શ્રી મનમોહનદાસજી, લાખા હનુમાનજી પૂન ગામના મહંત શ્રી મંગલદાસજી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો અતિ પૌરાણિક એવા આ મંદિર ખાતે શિવરાત્રિ અને તેમજ મહાશિવરાત્રિ અને પ્રતિ સોમવારના રોજ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. તો મહાશિવરાત્રિના રોજ રાત્રિ 4 પ્રહરની પૂજા વિશેષ યોજવામાં આવે છે. તો મંદિર એ ભક્તોનું આસ્થાનું અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે.
મોજપુરી બાબાએ અહીંયા આગળ સમાધિ લીધી હતી તેવું ગામના વયોવૃદ્ધ માણસો પાસેથી જાણવા મળ્યું છે. અને અહીંયા આ જગ્યા એટલી બધી શીતળ શાંતિ આપનારી છે કે જે કોઈ આ જગ્યા પર પગ મૂકે એ બધાને તે પરમ શાંતિ, પરમ સુખની અનુભૂતિ થાય છે.
એવી જ રીતે દર શિવરાત્રિએ પણ અહીં આગળ ઘણા બધા ભક્તો આવે છે, પૂજા કરે છે અને દરેક વ્યક્તિ પોતાના મનથી, અંતઃકરણથી ચંદ્રમૌલેશ્વર ભગવાનના આશીર્વાદ લઈને જાય છે.